તો Amreli લેટરકાંડનો મુદ્દો આજે વિધાનસભામાં ગુંજ્યો અને હવે Amreli લેટરકાંડમાં ડીજીપીએ મોટી કાર્યવાહી કરી છે. ત્રણ પીઆઈની તાત્કાલિક અસરથી બદલી કરવાના આદેશ આપ્યા છે. ત્રણ પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે. ઘણા બધા સવાલ તપાસને લઈને, રિપોર્ટને લઈને વિપક્ષ અને સ્થાનિકોએ ઉઠાવ્યા હતા. ત્રણ પીઆઈ એમ પટેલ, એમ પરમાર અને કુસુમબેન પરમારની બદલી કરાઈ છે અલગ અલગ જગ્યાએ. તો તાત્કાલિક અસરથી બદલી આજે પણ ગુંજ્યો હતો આ મુદ્દો વિધાનસભામાં અને જે બાદ પાયલ ગોટી ગંભીર આક્ષેપો કર્યા હતા અને આ મુદ્દો વિધાનસભામાં પણ ગુંજ્યો, જે અગાઉ પણ મેં કહ્યું. અને જે ત્રણ લોકોની બદલી થઈ છે, પીઆઈ પીએસઆઈની તાત્કાલિક બદલી થઈ છે, તેમાં અમરેલીના પીઆઈ જે એલસીબીના પીઆઈ છે એમ પટેલની કચ્છ પશ્ચિમ ભુજ ખાતે બદલી કરાઈ, જ્યારે સાયબર ક્રાઇમના પીઆઈ એમ પરમારની વડોદરા શહેરમાં બદલી કરાઈ અને એલસીબી પીએસઆઈ કુસુમબેન પરમારની વડોદરા ખાતે બદલી કરાઈ.